પંદરમું નાણાં પંચ ગ્રાન્ટ અંતર્ગત પાણીના નવીન ટેન્કરોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા રાજ્યમંત્રી બચુ ખાબડ. પંદરમું નાણાં પંચની ગ્રાન્ટ અંતર્ગત નવીન પાણીના ટેન્કરોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવતા રાજ્યમંત્રી બચુ ખાબડ. દેવગઢ બારિયા ખાતે પંદરમું નાણાં પંચ દસ ટકા જિલ્લા કક્ષાની ગ્રાન્ટ બે હજાર બાવીસ ત્રેવીસમાંથી એકવીસ જેટલી ગ્રામ પંચાયતોને પાણીના ટેન્કરનું વિતરણ કરાયું. લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા રાજ્યમંત્રી બચુ ખાબડ. કેલિયા, દેગાવાડા, ઉધાવળા, રૂવાબારી, કાલિયાગોટા સહિતની અન્ય ગ્રામ પંચાયતોમાં પાણીના ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું. પાણીના ટેન્કર થકી અંતરિયાળ વિસ્તારોમાં પાણી મળી રહેશે, ગ્રામજનો સવલત થશે તેવું રાજ્યમંત્રી બચુ ખાબડે જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ, એપીએમસીના ચેરમેન, સરપંચ મિત્રો, વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Anuj Tuniya, Y N N news, Devgadh Bariya.
આજે દેવગઢ બારિયા વિધાનસભા ક્ષેત્રના દેવગઢ બારિયા ખાતે મારા મત ક્ષેત્રની અંદર ધાનપુર અને દેવગઢ બારિયાના તમામ ગામોની અંદર અગાઉ લગભગ પાંચ દસ વર્ષ પહેલાં પણ આપ્યા છે. અમુક ગામો બાકી રહ્યા હતા. એ લગભગ એકવીસ ગામોની અંદર અમે આજે ખૂબ મોટી રકમ સવા લાખનું એક ટેન્કર આવે છે. એ સામાજિક પ્રસંગો છે, ધાર્મિક પ્રસંગો છે, ગામના લોકો એની અંદર ઉપયોગ કરે, ટેન્કર ભરીને લાવે, એના માટેના આજે અમારા આ વિસ્તારના જિલ્લાના ઉપાધ્યક્ષ અરવિંદાબેન, અમારા ચેરમેન શ્રી માર્કેટના રાઠવા સાહેબ, અમારા કિરીટભાઈ હાજી સાહેબ, મહંતશ્રી, અમારા પંચાયત મકાન માર્ગના કાર્યપાલક ગિન્નેર અમઈ અને તમામ મારા આ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, અમારા અશ્વિનભાઈ જિલ્લા પંચાયતના સભ્ય, ગુણાના જિલ્લા પંચાયત તમામની હાજરીની અંદર આ આવનારા દિવસોની અંદર લોકો એના ગામની અંદર આવા પ્રસંગોની અંદર ટેન્કરનો ઉપયોગ કરીને શુદ્ધ પાણી પીવે. માતા નર્મદાનું પાણી એ ટેન્કરમાં ગામમાં અમે સંપાવેલો છે, એમાંથી ભરીને લોકોને પીવા માટેનું શુદ્ધ અને પવિત્ર પાણી મળે એના માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.